જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બજાર જેવા એકદમ સોફ્ટ, સ્પંજી ને રૂ જેવા રસગુલ્લા, અને એ પણ આપણે બનાવશું ફક્ત એક વસ્તુથી. આપણે બીજી કોઈ વસ્તુ એમાં એડ નથી કરવાના અને આપણે બનાવવાના છીએ બહુ જ ઓછી મહેનતથી, કુકરમાં બનાવવાના છીએ અને એટલા સ્પંજી બને છે અને અંદરથી પણ એકદમ ફાઇન જાળીવાળા બનશે. એટલા સરસ કે તમે બીજી વાર બજારમાંથી લાવવાનું ભૂલી જશો અને આ ઝટપટ બને છે. બનાવતા પહેલાં એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને આ બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો. આનાથી તમને મારી બધી રેસીપી તરત મળી જશે અને આ ફ્રી છે. સો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં ઘરે બનાવેલું પનીર લીધું છે. હવે પહેલાં આપણે પનીરને બરાબર આપણે એનો આવી રીતે ભૂક્કો કરી કાઢશું. ભૂક્કો થઈ જાય એટલે હવે આપણે પનીરને મસળવાનું છે. હથેળીના નીચેના ભાગથી આપણે મસળવાનું છે, જેનાથી વજન સારું આવે છે અને પનીર સારી રીતે સ્મૂધ બનશે. સો તમે આ જોઈ શકો છો કેવી રીતે મસળાય છે. સો સેમ વે તમારે આ હથેળીના નીચેના ભાગનો ઉપયોગ કરવાનો છે અને મસળવાનું છે. તો તમે જોતા જશો ધીરે ધીરે પનીર સ્મૂથ અને સિલ્કી થતું જાય છે. જરી પણ કણી રહેવી ન જોઈએ અને આ બહુ જ ઇમ્પોર્ટન્ટ પ્રોસિજર છે. જ્યાં સુધી સ્મૂથ અને સોફ્ટ ન થાય ત્યાં સુધી તમારે એને મસળવાનું છે. ધીરે ધીરે સોફ્ટ અને સ્મૂથ થતું જાય છે. હવે એકવાર થઈ જાય બરાબર સ્મૂથ અને સોફ્ટ, તમે આ જોઈ શકો છો થઈ ગયું છે. એટલે હવે આપણે બધું એક ભેગું કરશું, પણ સ્મૂથ અને સોફ્ટ કરવાનું બહુ જ જરૂરી છે. હવે આ એક બરાબર ભેગું થઈ જાય એટલે આપણે જોઈએ, જુઓ તમે જોઈ શકો છો કેટલું સોફ્ટ અને સ્મૂથ થયું છે. જરી પણ કણીઓ હવે દેખાતી નથી, એકદમ સ્મૂથ છે. સો આ રીતે પનીર થઈ જાય તો તમારા રસગુલ્લા બહુ જ સુપર્બ અને સોફ્ટ બનશે. હવે આપણે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવશું. હવે આ બોલ્સને બરાબર હાથેથી આ જ રીતે સેમ મસળશું, કેમ કે બોલ્સમાં જરી પણ ક્રેક રહેવી ન જોઈએ. તો બે હાથથી બરાબર મસળીને પછી એને રાઉન્ડ શેપ આપશું અને જો બોલ્સમાં ક્રેક રહી જશે તો રસગુલ્લા તૂટી જાય છે, એટલે તમે પ્લીઝ મેક શ્યોર કે ક્રેક બોલ્સમાં રહેવાના છે. સેમ વે આપણે બીજો કરશું. બે હાથથી પહેલાં બરાબર એને મસળી લઈશું સોફ્ટલી. સો જેન્ટલી મસળ્યા પછી હવે આપણે એને રાઉન્ડ ફેરવીને શેપ આપી દઈશું.
હવે તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ બોલ તૈયાર છે. આવી રીતે આપણે બધા બોલ્સ તૈયાર કરીને એક પ્લેટમાં ભેગા કરશું. સો આપણા બોલ્સ તૈયાર છે. હવે આપણે એક કુકરમાં પાણી લેવાનું છે. 5 કપ પાણી લીધું છે. હવે એમાં આપણે લઈશું સાકર અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં બધું મેજરમેન્ટ લખેલું છે. અહીંયા મેં 1 કપ સાકર લીધી છે, જો તમને થોડી વધારે જોઈએ તો લઈ શકો છો. હવે આપણે આ પાણીને ગરમ કરશું. આમાં આપણે એક તાર કે બે તાર કાંઈ જ કરવાનું નથી. ખાલી સાકર ઓગળે ત્યાં સુધી પહેલાં ગરમ કરશું, પછી એમાં થોડા કેસર નાખશું. એમાં કેસરથી રંગ બહુ જ સુપર પીળો આવે છે અને એટલું સુપર એની સુગંધ આવે છે. રસગુલ્લા બહુ જ ફાઇન થાય છે. હવે એકવાર સાકર ઓગળી જાય એટલે હવે આપણે એકદમ ધીરેથી બનાવેલા બોલ્સ અંદર એડ કરશું. તમે જોયું આ કેટલું સિમ્પલ છે, કંઈ જ કરવાનું નથી. ખાલી આપણે બરાબર સરસ સ્મૂથ રાઉન્ડ બોલ્સ બનાવી દેવાના છે અને પછી કુકરમાં મૂકી દેવાના છે. હવે એકવાર કુકરમાં બરાબર ગોઠવાઈ જાય એટલે આપણે કુકર બંધ કરશું. કુકર બંધ કર્યા પછી ફક્ત હાઈ ફ્લેમ પર ફક્ત 3 સીટી સુધી આપણે એને થવા દઈશું. યાદ રાખજો, હાઈ ફ્લેમ પર ખાલી 3 વિસલ્સ આપવાની છે. ઓકે, સો ફ્રેન્ડ્સ, 3 વિસલ્સ જ્યારે થઈ જાય ત્યારે તમારે ગેસ બંધ કરવાનો છે અને બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, કુકર ખોલવાનું નહીં. તમારે આપણે 2થી 3 કલાક સુધી કુકરને ઠંડુ કરવા દેવાનું છે. સો 2-3 કલાક પહેલાં કુકર ખોલવાનું નહીં. હવે 3 કલાક પછી હું અહીંયા કુકર ખોલું છું. વાવ, તમે જોઈ શકો છો કે રસગુલ્લા ડબલ સાઇઝના થઈ ગયા છે અને એકદમ સરસ રીતે કુકર પણ ઠંડુ પડી ગયું છે. અને આ રીતે યાદ રાખવાનું, 3 કલાક સુધી કુકર ખોલતા નહીં અને કુકરને હલાવવાનું નથી બંધ કર્યા પછી. તમે આ જોઈ શકો છો, બહુ જ સુપર ડબલ સાઇઝના થઈ ગયા છે અને એકદમ રૂ જેવા સોફ્ટ. એ કેટલું ઇઝી હતું, એક ખાલી પનીરથી આપણે આ બનાવ્યું છે, કંઈ કરવાનું નથી. પનીરના બોલ બનાવીને સીધા આપણે કુકરમાં મૂકી દેવાના છે. સો એકદમ ઇઝી રેસીપી છે અને બજાર જેવા સુપર્બ રસગુલ્લા તૈયાર થાય છે. હવે આપણે એને સર્વ કરશું.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો બહુ જ સરસ સોફ્ટ થયા છે. આ એક તમને દબાવીને બતાવું છું, એકદમ રૂ જેવા થયા છે. તો તમે પણ જરૂરથી બનાવો અને જો તમને આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઈક કરજો અને કમેન્ટ સેક્શનમાં જરૂરથી લખીને કહેજો તમને રેસીપી કેવી લાગી. હવે આપણે અંદરથી જોઈશું. તમે જોઈ શકો છો એકદમ જાળીવાળા સરસ થયા છે. સુપર સુપર યમી, તરત ખાવાનું મન થઈ જાય એવા દેખાય છે. તો તમે પણ ટ્રાય કરો ને રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ સાથે શેર કરજો. Thank you for watching.